નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. ખુંટેજ ગ્રામ પંચાયતનો એક બનાવ બન્યો હતો, જેમાં કે એક વયોવૃદ્ધ વ્યક્તિ ઉપર હાથ ઉપાડવાનો બનાવ બનેલો છે એવી વાત અમને મળી છે. અમે અત્યારે એમને જ મળવા આવેલા છે, વાત કરીશું. કાકા, આપનું નામ જણાવશો?
મારું નામ મોહનભાઈ.
કયા ગામના રહેવાસી?
ખુંટેજ.
ખુંટેજના. શું બનાવ બન્યો હતો, કેમ તમે અહીંયા પારડી પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા આવ્યા છો?
હા, જો સાંજના એટલે 6:45 કલાકે અમારા જે વિરોધી તો નહીં, પણ એ સીધો બીજા ફળિયાનો છે, નેવા ફળિયાનો.
શું નામ એમનું?
એમનું નામ મહેશભાઈ ભાણાભાઈ. તો એ સીધો હવે હું તો સીધો એ સરપંચના ઘરે ગયો, ત્યાંથી ઉશ્કેરાઈને અમારા બારણામાં આવ્યો. બારણામાં આવીને એણે હા બધી ગાળો દેવા માંડી. તો તમારે જીતું ક્યાં છે એમ કે, હમણાં એને મારી લાખીશ, ટુકડે ટુકડા કરીને કાં ફેંકી દઈશ એમ કે.
જીતુભાઈ કોણ?
જીતુભાઈ આ છોકરો છે મારો.
એ આપના છોકરા છે?
છોકરા છે. પછી તેમ થયું, આ પૂરું થયું, પછી એ પાછો ગયો. અહીંયા બાજુમાં સરપંચ છે અમારા બાજુમાં, ત્યાં ગયો ને પછી પાછો આવ્યો. પાછો આવ્યો એટલે પાછી ગાડી આપણે ગાળ દેવા માંડી. હા હા.
ત્યારે આપ ઘરે એકલા જ હતા?
હા, અમારી પત્ની જોડે બે જ જણા.
તમે બે જ જણા હતા?
બે જ જણા. પછી એમ ન ફાવ્યું તો એને અમારા ગેટ છે ગ્રીલ, એટલે એ તોડીને ઉચકીને અંદર નાખે ઓટલા પર. ઓટલા પર નાખે તો હવે અમને એવું થયું કે અમારા પર પડવાનું, એટલે સીધી ફેંકી દીધી. ફેંકી દીધી ને પછી આ મારે એક ખૂણો અહીંયા ખભામાં આવ્યું ને પછી એ જતો રહ્યો.
ખભામાં વાગ્યું.
પછી જતો રહ્યો અને પાછો આમ તેમ રોડ પર આવીને હા બધી ગાળ પાછો ગાળ લેવા લાગ્યો ને પછી પાછો આવ્યો. એ
આ ઉશ્કેરાટનું કારણ શું કાકા?
ઉશ્કેરાટનું કારણ કંઈ નહીં મળે. અમારા જમીન બાબતનું આ તારખોટા બનાવેલા છે. હા, અમને જાણ કર્યા વગર, અમને પૂછ્યા વગર.
અને એ જીતુભાઈનું નામ લઈને આવેલા હતા કે જીતુભાઈને મળવું છે વગેરે?
નહીં, એવું તો કશું જ નહીં.
એટલે એમના માટે જ વાત કરી રહ્યા હતા?
હા હા, એમના માટે.
જીતુભાઈ, આપ એમના પુત્ર છો, કયા કારણસર આ થયું વિગતસર કાકાએ તો આપણને જણાવ્યું જ, આપ થોડું વિગતસર જણાવજો કે આ કયા કારણસર થયું છે તમારા મુજબ, અને આપ અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છો, ફરિયાદ લખાવી છે તમે, અહીંયા તમને કેવો પ્રતિભાવ મળ્યો, પ્લસ કાર્યવાહી શું થઈ એ બાબત જણાવશો.
સૌપ્રથમ તો એ વાત છે કે એમણે મહેશભાઈએ એમના ઘરેથી આવીને અમારા ઘરે મમ્મી પપ્પા પાસે હુમલો કર્યો, મારામારી અને ગાળો આપી.
અને અમે પછી 100 નંબર પર ડાયલ કર્યો અને પોલીસવાળાને તાત્કાલિક જાણ કરી કે એ રીતના થયું. આ તારખૂટાને લઈને એમને ઉશ્કેરીને પપ્પા જોડે મારામારી કરી અને ગ્રીલ તોડીને આ પપ્પા પર નાખી, પણ એ જરા થોડા ખસી ગયા અને ગુપ્તમાર થયો. અને પછી છે તો અમને જાણ કરી, અમે તરત જ અહીંયા ઘરે, અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા, પપ્પાને અહીંયા બોલાવી લીધું. અને પપ્પાને કંઈ બી થઈ જતું કે આ કામ પોતે આ સરપંચના ઘરથી ઉશ્કેરાવીને એમણે ઝઘડો કરાવ્યો. હમણાં આ 9 તારીખની વાત છે એ કે 9 તારીખે ખૂટાની બાબતે લઈને આજ સુધી પોલીસે ફરિયાદ અમારી સ્વીકારી નથી ને આજની તારીખમાં કાલે એફઆઈઆર કરાવી તે છતાં હજુ આરોપી બહાર ફરે છે.
તમે પ્રથમ વખત પોલીસ સ્ટેશન કઈ તારીખે આવેલા હતા
9 તારીખે આવેલા હતા,
અને તમારી ફરિયાદ ક્યારે દાખલ થઈ છે?
દાખલ 10 તારીખે આપી દીધી હતી.
સાદી અરજી.
હા, સાદી અરજી. ને કાલે તો ના પાડા અરજી લખીને અમને મોકલાવી દેતા હતા, પણ અમે માન્યું નહીં ને એફઆઈઆર કરાવી, તેમ છતાં આરોપી બિંદાસ ફરે છે.
ગઈકાલે એફઆઈઆર થયા બાદ પણ હજુ આરોપીને પકડવામાં નથી આવેલો એમ તમારું કહેવાનું છે?
હા, ને હજુ પોલીસ સ્ટેશનની અંદર આપણે ઓનલાઈન કોપી માંગે છે તો હજુ એ લોકોએ ઓનલાઈન એન્ટ્રી કરી નથી.
ઓનલાઈન અપડેટ નથી થયું.
હા
તમારી પાસે એફઆઈઆરની કોપી છે?
હા, છે, અમારી પાસે છે.
તો આપ હવે આ જે બનાવ બન્યો એ બાબત શું કહેવા માંગો છો કે પોલીસ પાસે તમે શું અપેક્ષા રાખો છો, શું કરે?
હજુ મારા મમ્મી પપ્પા સિનિયર સિટીઝન હોવા છતાં કોઈ કાર્યવાહી કરી નથી, તો હવે પોલીસ ફરિયાદ પર એક્શન થશે.
આ જે ભાઈ વિરુદ્ધ આપ બોલી રહ્યા છો એમનું નામ જણાવશો અને એમનો તમારી સાથે તાલ્લુક શું છે એ જણાવશો?
હા, મહેશભાઈ ભાણા એ પંચાયત બોડીના સભ્ય છે, આ જિગ્નેશભાઈના મિત્ર છે સરપંચશ્રી. અને એક વખત ગ્રામસભાની અંદર બી એમને મારામારી કરવાનો અમારા પર કેસ ધમકી આપેલી હતી અમારી પાસે.
જિગ્નેશભાઈ સરપંચ છે.
એ પણ સભ્ય છે.
હા, સભ્ય, મેં પોતે વોર્ડનો સભ્ય છું.
ઓકે, આપ કયા વોર્ડના સભ્ય છો?
હા, 7મા વોર્ડ.
ઓકે, એ કયા વોર્ડના છે?
એ તો મને નથી ખબર છે.
કોઈ વાંધો નહીં.
હા
મતલબમાં આપ 9 તારીખે આવ્યા હતા, તે 9 તારીખે તમારી ફરિયાદ દાખલ નથી થઈ. તમે ગઈકાલે આવીને ફરિયાદ દાખલ કરી છે ને હવે તમારું એમ કહેવાનું છે ફરિયાદ દાખલ થયા પછી પણ જે તે વ્યક્તિને ઉપર હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી પોલીસ દ્વારા, એ તમારું કહેવાનું છે અને કાર્યવાહી થાય એ તમારી માંગ છે. ઓકે, તો મિત્રો જેમ આપ સાંભળી રહ્યા, ખુંટેજ ગ્રામ પંચાયતની આ મેટર છે. વયોવૃદ્ધ આ કાકારિયા, તેમના પર હુમલો થયાની ફરિયાદ એમના પુત્ર કરવા અહીંયા આવેલા છે. એમની પાસે સીસીટીવી ફૂટેજ પણ છે એવું પણ કહે છે. 9 તારીખે તેઓ આવ્યા હતા, સાદી અરજીની વાત થઈ હતી. ગઈકાલે તો એ ફરિયાદ કરી છે અને હજુ સુધી જે આરોપી છે તેના બાબતે કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી એવું એમનું કહેવાનું છે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.